આપણા પૂજ્ય મેકરણદાદાએ સદીઓ પહેલાં એક સેવાનો આલેખ જગાવ્યો હતો. આ અખંડ ભારત હતો ત્યારે એ અખંડ ભારતમાં રણના રસ્તે અફાટ રણમાં ભૂલેલો ભટકેલો કોઈ પણ મુસાફર જતો હોય તો એ મુસાફિરને પાણી અને રોટલો અને પશુઓના સહારે, પશુઓ પણ એટલા બધા પ્રમાણિક હતા, લાલીઓ અને મોતીઓ, એના સહારે સવારે રોટલો અને પાણી લઈને દાદા જતા. અને દાદાની આજે પણ સદીઓ પછી પણ આજે એના સ્લોગન, એની કવિતાઓ, એની રચનાઓ, એના આપેલી અગમવાણી તમે એનું વાંચન કરો બે મિનિટ તો તમે એની સાક્ષાત્કાર અનુભૂતિ કરી શકો. દાદા કહી ગયા છે કે ભલો કહેતા હતા ભલો થીંદો, ભૂછો કહેતા હતા ભૂછો થીંદો, એને મેં મોકે કોલા હતા પૂછો.
રંગનો રે ધૂણો દાદા ધરતી માથે ધમધમે.
દાદા મેકરણનો અમારો બહુ વિશ્વાસ છે દાદા મેકરણ ઉપર. એક દાદાની સાખી છે, જીઓ ત ઝેરમાં થયો થયો સકર જેરા સેણ, મરી વેંધા માડુઆને રોંધા ભલે જાવે. દાદાએ બહુ સારું કીધું છે કે જ્યાં સુધી જીઓ ત્યાં સુધી મીઠું જ બોલજો, કોઈથી ખારું ન બોલજો, એટલે તમારા પાછળ વ્યક્તિ તમને યાદ કરે.
ભૂખ્યાને અન્ની લાણી, તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને અન્ની લાણી, લાલિયાને મોતિયાની કીધી તે અમર કહાણી, લાલિયાને મોતિયાની કીધી.
દર વર્ષે અહીં સવારથી લઈ અને સાંજ સુધી દાંડિયા રાસ હોય છે, પછી સાંજે સામૈયો હોય છે દાદાનો, અને સાંજે અહીં મહાપ્રસાદ પણ આપવામાં આવે છે કે જે ખીચડી અને કઢી, જેને અમે ખાટીયો ખીચડો એવી રીતનું નામ આપીએ છીએ. એવી રીતનું આખું મેળો હોય છે. અને બીજા દિવસે પણ અહીં દોડ ને એવું બધા સ્પર્ધાઓ હશે.
સાડા ચારસો વર્ષ થયા મેકરણદાદાને. ત્યાંથી મેકરણદાદાએ કીધો કે આપણે મહાશિવરાત્રિ આપે ભક્તોને કીધી કે આપે ઉજવીએ. તો બધા આયર કે કે આપે કેવી રીતે ઉજવીએ દાદા? તો કે તમારે આપણે મગમાં ખેતી કરીએ, મગ થાય એની કરીએ ખીચડી, તમારે ગાયો ભેંસું હોય એની સાસ જમાવીને એની કરીએ કઢી, અને ખાટીઓની ખીચડી એની કઢી કરીને દાદાની કોરી બનાવીએ. સૌ ભક્તો ભેરા મળી અને પ્રસાદ લઈએ, દાદાને સામૈયો કરીએ, ભૈરવ દાદાને નોતરો દેવા જઈએ. ત્યાંથી ગાજતા વાજતા તે હાલ સાડા ચારસો વર્ષનું હાલ સહી દાદા ગુરુ મુરજી ગુરુ સહી પહેરે, પહેરીને પગપાળા ચાલે, પગમાં ચાખડી પડી ન પહેરે, ખુલ્લા પગે ચાલે, ચોક ફેર ફરી સામૈયો કરી ગાજતા વાજતા એને લઈ આવીએ. જય જીના.
કહાણી લાલિયાને મોતિયાની કીધી છે અમર કહાણી, કચ્છના કાવડિયા તારી કાવડ મારી
દાદા પાસે જે પણ માંગીએ આપણા મનની ઈચ્છા પૂરી થાય છે એમ. દાદા પાસે એટલું જ માંગીએ છીએ કે બસ દાદા બધા જને એક સુખ શાંતિ આપે અને બધાને અન્ન અને રાશન પૂરું પાડે.
શિવરાત્રિના મેળામાં હંમેશા અમે આવીએ છીએ અને મેકરણદાદાનો આ જે મેળો ભરાય છે એના માટે હિન્દુ અને મુસલમાનોનો ખાસ પ્રતીક છે. મેકરણદાદા અને પતંગશાહ પીર બંને સામસામા છે. એ હિન્દુસ્તાનના અંદર નહીં, દુનિયાના અંદર કોઈ ઠેકાણે એવે નથી. અને આ એક પ્રતીક એવું આપે છે કે બધે એકતા રહ્યો અને બધે બધે વ્યક્તિઓ એક જેવા જ છે.
પાણીની પખાલુમાં ગંગાજી સમાણા, કાળે ઉનાળે કોઈ દી ખૂટ્યા નહીં પખાલે પાણી, કાળે ઉનાળે કોઈ દી ખૂટ્યા નહીં પખાલે પાણી, તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને અન્ની લાલી, તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને અન્ની લાલી, લાલિયાને મોતિયાની કીધી તે અમર કહાણી, લાલિયાને મોતિયાની કીધી તે અમર કહાણી, કચ્છના કાવડિયા તારી કાવડ મારી છે ભારી.